આ જો તું લઈને આવ્યો ટ્રેક્ટરમાં આ એડા ભાગવા, નહીં ખબર પડતી? કોઈ જો તારા બાનો રસ્તો છે હોય કણ? હા, કોઈ તું બંધ કર, બંધ કર, તું બંધ કર. આ ટ્રેક્ટર ને બેક્ટર આમ પાછું પાડ તું.
પણ ગાભાજી રસ્તો,
આ બૈડા તૂટી જાય તારા ટ્રેક્ટર ને બેક્ટર લઈને આવ્યો છે તે તું.
પણ ગાભાજી હું તો સેવા જઉં પેલા એવાનું,
અલ્યા શું શેડવા જવું હોય? શું તારો રસ્તો છે?
એટલે હુકમ છે પેલા ભૂકંપસિંહ નું સેવા જઉં.
ચિયો ભૂકંપસિંહ ભૂકંપસિંહ કોઈ તું લઈને નીકળી પડે, તું પાછું પાડ, પાછું પાડ, હેડ.
એટલે યાર ટ્રેક્ટર નીકળે ને તમે કેમ ના પાડો?
નહીં નીકળતું કોઈ. આ મારા એડા ભાઈ નાખ્યા, તું ઉગાડી આલે આ પાછા. હા,
ના નહીં પાછા યાર, એના તો ભાઈ જો બચી આળો હ.
અલ્યા શું આ બધા ભાગતો ભાગતો હેડો આવ્યો છે ને પાછો વળી
પણ તમે છેડી આવીને જુઓ ખરા, ભાજો એક એડો ભાજો તો દૂજું.
તો વાયકણ જો તારે શેડવા હોય લઈને જા તું, આમ થઈને જા રસ્તે રસ્તે.
અરે રસ્તા રે ઈવન બોલાવો ઈવન,
બોલાવ લે છો જય રે લ્યા. લ્યા ભૂકંપસિંહ, એ ભૂકંપસિંહ,
એટલે હું છે?
આવું સા બધું?
બોલાવો ભૂકંપસિંહ.
ચમ એટલે હું છે?
આ જોજે, આ ચોકણ રસ્તો, આ ચોકણ તમે ટ્રેક્ટર નખાવો, નહીં ખબર પડતી?
અલ્યા રસ્તો તો હાથ પેઢીઓ નો છે, તો આજકાલ નો છે.
અલ્યા હાથ દુની સૌ પેઢીઓ ને ચોકણ પણ આ બધા એડા ભાઈ નખાયા મારા.
અલ્યા તું મારા ખેતરમાં આવવા દે, શેડવા દે, મારા હજુ કેટલું આવવાનું પડ્યું છે.
અલ્યા તારા બાબાનું હો પડ્યું હોય, મારું ઉજેલું તારા ભાઈ નખાવાનું છે.
અલ્યા પણ મારા ભાઈ આ તો હાથ આઠ પેઢીઓનો રસ્તો હોય, તું ચમ લઈ ખેન વાણ થયો? આ તારા હાથમાં ખેતર આવે તારનો જ બસ પી પીને તારા ધંધા તારા કજક.
અલ્યા મારા ધંધા હોય રહ્યા બરોબર છે, પણ મારું ઉજેલું ભાઈ નંખાવું હું ભેળો રહીને?
એટલે પણ રસ્તો આરે હોય તો પછી ખેતર હોય તેને જ આવે, ટ્રેક્ટર છેડવાનું હોય તો આરે જ છે ગાભા.
જો તારા બાનો રસ્તો છે આર્યો એ.
એટલે તને તારા બાનો નહીં કે મારા બાનો નહીં?
આ મારા બાનો છે રસ્તો, તારા બાનો નહીં. આ ખેતર મારા બાનું છે.
તારા બા મારા ભા બધા એક જ થાય છે, આપણે બધા એક જ કુટુંબના છીએ.
અલ્યા હોય કુટુંબના, પણ તું હાલ મારું ઉજેલું ભગાઈ નાખે એનું હું?
તમે અત્યારથી એક રાત ટ્રેક્ટર નહીં નીકળવા દેતા, પછી બીજું તો સારું કામ તમે શું થવા દો?
અલ્યા હારું તો બધુંય કરશું, પણ હાલ તું હાલ ભાજી નાખે એનું નહીં જોવાનું અમારા?
પણ એક 5 મિનિટમાં ટ્રેક્ટર નીકળી જશે, એમાં કોઈ આટલી બધી મગજમારી કરો હે યાર.
હારું જવા દે હેડ, હવે વળતો અમે થઈને ના નીકળતો,
હડો આપણે ચાલુ કરો. તો આજ તો વાત જવા દો હું.
નકર બૈડામ પાવડા પડશી પછી. હા
અરે પણ આના પાવડા પડ્યા તો કાયદેસરનો રસ્તો યાર.
કાયદેસરનો કાયદેસરનો. હારું જવા દે હેડ હવે,
મારા તારે પેલી જગ્યા ખેતર હે ને, ઈકન તું ટ્રેક્ટર લઈને નીકળ, પછી તારી વાત છે.
હારું જવા દે લેવાનું કે જવા દે. નહીં નીકળી પડ્યા છે, આઈ ગયા છે રસ્તો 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 કરી.
અમે ભલા આદમી થોડું બોલવાનું તું.
પણ ગાભાજી મેં કીધું અમને તો જોયું ને નીકળ્યો.
એટલે હું તો એટલે
ટ્રેક્ટર નવું લાવે ને? હા, ટ્રેક્ટર નવું લાવે.
તારામાં જાવ.
બરોબર, અમારે ઉપર બેહું.
હા, બે બે.
આ ધોકું તો અંગાત જ રાખવું પડે, કોકને દેવું હોય તો. દોડો. બરાબર, બધું બેહાડજો. આ ગાભો રહી ગયો ને, આ ગાભાના બૈડા તૂટી જો. આ મારા રાયડો આપવાનો અને પછી વચ્ચે વટ આકાર આવે હ. હાથ ભેટીઓનો રસ્તો તોય મને કે.
પકડજો, હા, બે પકડજો.
અલે હું પકડી રાખ્યો, તમે તાર જવા દો.
એ જરા ખસી જા, હા.
હોવો હોવો, ટ્રેક્ટર નવું છે ને એટલે તાકાત સારું છે. હા ભાઈ, હું છેડાઈ દઉં, પણ હું ઘેર જઈને પેલા ગલબાજી પહાણ જઉં, ગલબાજીને કહું છું કે આ ગાભલો રહ્યો ને, આ પીપી ના આવવા પેલા મારા ટ્રેક્ટર વાળાને મારવા જતો હતો તો રસ્તો નીકળવા નતો દેતો કે રસ્તો અમારો. તે પણ એને તો ખબર આ તો હાથ ભેટીઓનો રસ્તો હ. આ બે ત્રણ ઓટો મારીને હું હાલા ઘેર જ જાઉં. ગલબોજી બોરે હોય ને તો બોરે જઈને ગલબાજીને કહી દઉં કે કાપાજીને કહી દો યાર, આ રોજ રોજ ના ચાલે. એ ભાઈ ડ્રાઈવર, થોડું દબાવજે.
હા, દબાવ યાર.
સારું શેડો, ટ્રેક્ટર નવું છો હો. રાખો, થોડું પાછું કરો, પેલું રહી જાય છે યાર. તમે નવા ડ્રાઈવર છો કહું, એ ખબર પડતી નહીં, આ બધું રહી જાય યાર.
ના યાર,
પાછા હમણાં શેડચી કે લાવો પૈસા, તો શેડવામાં તો પરિવાર નહીં કે મોણામાં પરિવાર નહીં.
જો રહી જાય યાર.
આ બધું રહી જાય છે જ ને તાન. કોમાંથી ખબર પડે, 2 કિલો રાયડો મારે લેવાનો. સારું તાન, તમે છેડો, હું ઘેર જો, મારા કોમ છે. મને જવા દે ગલબાજી પહાડ, એની વાત છે કાફલાની. આમ તો કાપો જી કહેતો, પણ હવે જી નહીં કહેવો ને કાફલો જ કહેવો. આ જીને ટ્રેક્ટર રોચ્યું, આ મારા એના પપ્પા હતા, એના ડોહો મારા કાકો મને કદી કહેતા ના કે તું હોય છે ટ્રેક્ટર ના કાઢ ના. જાણતી અરે ખેતર વાવા તારનો મને ટ્રેક્ટર આ નીકળે દર વખતે મને હેરાન કરે. બસ બે કોથળે પીવી એટલે આવી જાય કે તમારો રસ્તો નહીં. અરે આ રસ્તો તો હાથ ભેટ્યો નહીં, ન હું ખબર હોય. આ જોની વાત છે. ગલબાજીનો બોર આવી ગયો હો. ગલબાજી પહાણ જઉં, વાત કરું કે આવું હતું. આ ગાભાજી મને આ ટ્રેક્ટર મારું નહીં નીકળવા દીધું. એટલે ભત્રીજા, આ કહું ગરબોજી તો છે.
હા. ગલબોજી ઘોડું લઈને જાય ને હું આ સંભાળું એને વસે.
અલ્યા હાચું બોલકી તું યાર, આડાવડી વાત ના કર. ઘોડું નહીં, એ આગેવાન છે, મને ખબર હોય તો ખારા કોમ ચો જ્યાં, જલ્દી હાચું બોલ, મારો કોમ હે યાર.
યાર નહીં.
પણ ચો જાય?
હું ઊભા રાખું.
રામ જાય.
ખબર નહીં, મને નહીં કહેતા એરા કશું.
તો ગલબોજી ઘેર નહીં ના ગોડા વાદે કા મગજ મારી કવી ના કરજે, જવા દે.
આ પાડું લઈ જાઉં બારે બાર વેચી મારું.
માર પાડું નહીં લેવું, મારે તો બોરે જવું મારા.
આ કોઈ મરચો ઉભો છે, આ ભૂકંપિયાનો મરચો લાગે છે. લાય થોડો વેણી જઉં તાણ કળી જ નાખવા. મરચો જ વેણવા જ પડે ને કેમ કોઈ આ ખેતરમાં છે ટ્રેક્ટર લઈને નીકળી પડે ત્યાં લઈને જવા દીધા છે. કે મરચો નહીં વેણવા દીધ, થોડો કળી નાખે હો. પેલા ચાખો હશે પછી બીજી બધી વાત. હા, મરચો તો મારો બરોબર છે, હારો મરચો તો મેઠો છે લ્યા. જબર મરચો છે ને. હા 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 હા, થોડો વેણવા દે. મરચો જબર છે, મરચો જબર છે ભાઈ હો. હા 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 હા, કોઈ મરચો છે. ભૂકંપિયો નહીં ચોથી વેણી જવા દેતા,
ચિયો હલ્યા?
ડખો પડશે.
આ ચિયો મરચો વેણો છે? એય!
અલ્યા હું છે?
અલ્યા તું કોના પૂછીને ખેતરમાં બેઠો હે?
અલ્યા શેમ બે મરચો ભાડે જ કહું, થોડો મરચો લઈ જઉં કઢીને નાખવા.
અલ્યા હું એ તો આ તો કોઈ ધર્મશાળા ખોલી તો બસ પહેરી જવાનું મરચોમાં.
અલ્યા ધરમશાળા નહીં, આ તો ગરમ લાય મરચો છે, શીખવા લાય.
તને મરચો તો શીખવો હોય પણ તું મારા ખેતરમાં ચમ બેઠો?
અલ્યા મરચો લેવા.
તું ઠેલું લાવજે પેલા.
આ લે ઠેલું લેજે તું.
ઈ તને હું મરચા વેણવા દોત, પણ તું હવારે મારું ટ્રેક્ટર ખેતર શેડવા આવવા હતું તું, તાને તું ખેતરમાં નતું આવવા દીધું, ખબર?
હોવે
તું વચ્ચે પડ્યો તો
એ તો પડવું પડે ને કેવું પડે તાણ.
તું પેલા ડ્રાઈવર ને મારવા જતો તો.
ડ્રાઈવર નહીં બોલવું પડે ને મારવો પડે છે એમ.
ના ચાલે નહીં માટે.
એ તો રસ્તો ના હોય ને વચ્ચે મોય ગાલે જ જો મેળાવે કે.
એ તો વાત જવા દે, પણ તું મારા ખેતરમાં ચમ બેઠો? તું બહાર આય, તું બહાર આય, તું બહાર આય, તું ખેતરમાં ચમ મારા પડ્યો પૂછ્યા વગર?
અલ્યા મરચો ભાડો બે. ઓ અલ્યા મરચો લેવા પડે. ઓ
તું મારા ખેતરમાં, તું મારા ખેતરમાં ચમ બેઠો તું?
ઓ તું મરચો બે વેણી ગયો તો એમાં મારા ખેતરમાં ટ્રેક્ટર હેડવા દીધું, ટ્રેક્ટર હેડવા દીધું.
તું પણ તું એટલે ઓય
અલે હું સર?
પણ ધોકી મારા મરચા ખાવાનું મને મારો.
એટલે ઝપક લે.
મરચો અલ્યા મરચો મરચો કરતો તો મરચો
અલે એ ગાભાજી, હું સર યાર?
તું જપ, તું જપ, ન કર તું તું હાથમાં નહીં આવી ગાભલા.
એનો હું મરચો લઈ ગયો કોથળો ભરીને દે. અલ્યા કોથળો ભરી નહીં લઈ ગયો હું.
અરે ઉભા થાવ હુકમ છે.
અલ્યા કોથળાની તો વાત કરી, તને તો મેં એક મરચું ના લેવા દઉં.
અલ્યા તારો મરચો મરચો નાઈ દઉં લે.
એ શાંતિ રાખો.
શાંતિ રાખો, શાંતિ.
આ જોકી આ કેટલું કરો છો રહ્યો મફતના મરચા ખાવાની હિંમત કેટલું બોલે.
તારો મરચો હું લઈ ગયો છું તે. હા મરચા મરચો તું કરીને મરી જા.
અલ્યા પટી
તું જા સાઈડ
પટી ગયું. શાંતિ રાખો, એ. શાંતિ રાખો યાર તમે.
મુખા તું.
શાંતિ રાખો.
શાંતિ રાખો.
બે મરચો લીધો એમાં ત્યાં મરચો મરચો.
કભાઈ, વાત શાંતિ રાખો. વાત હું સહી ગયો પેલા.
અલ્યા, મને પૂછ્યું નહીં ને ડાયરેક્ટ જા મારા બાપાનું ખેતર એમ મરચો વેણવા મંડેલા અંદર.
પણ બે મરચો વેણી જાય તમારું નેઠી જવાનું હતું.
અરે બે વેણા કાંઈ પીધો, બે વેણા એટલે બસ મારા તો બસ ફૂલો જ જોવાનો મરચો ને.
એટલે વાત એકલી મરચો જ છે?
ના ના, વાત એક બીજી ટ્રેક્ટર ની હ.
તો શું છે?
મારા પેલા ખેતરમાં ટ્રેક્ટર આવી દીધું છેડવા.
હા.
તો ડ્રાઈવર ને મારવા જાય ને કે રસ્તો તમારો ને ટ્રેક્ટર ના નીકળે, આ ગાભો ઉભો હર્યો જ.
અરે ગાભાજી, વાત સાચી.
અલ્યા, પણ કેવું તો પડે નહીં, રસ્તો નહીં વચ્ચે ટ્રેક્ટર નાખી ચો મેળાવા ઈંડા.
અરે રસ્તો તો હાથ ભેટી નો.
મારે ઈંડા ભાજી નાખવા, કોઈ ઈંડા ભાજી નાખવા દે.
રસ્તો કાયદેસર તમારો નહીં હો.
તમે બહાર ગયા હતા ને હું તમારા ઘેર જઈને આવ્યો.
અમે જઈને હો આયા, પણ રસ્તો કાયદેસર નહીં એ રહ્યો. રસ્તો તમારો પેલા શેઠ છે.
એટલે ચમ નહીં?
આ તો રોણકથી જવા દે, એમાં આ તો રોજ ભેજા થઈ જાય કે આ તો રોડ આ તો કે અમારા બાનો છે, આ તો અમારા બાનો.
પણ રોણકથી જેલો એને હું ઘરે જાય લે એમાં
અલ્યા, જો તમારા બાઈ રસ્તો મેલીને ગયા હતા.
રસ્તો તમારો જે પેલું બાદરવાળું ખેતર રહ્યું ને, એ ખેતરના હાજર તમારો ચીલો છે.
હા,
આ તો ગાભોજીને તમને રોણમથી હેડવા દી, કાયમથી કે હેડ્યા છે એમ.
હા.
બાજુ પેલા ઝેરસંગ વાળું એ રહ્યું.
ઓહો. રસ્તો તમારો કાયદેસર નો હીરો છે હો.
તમારે આપણે ટ્રેક્ટર કાઢો ને પૂછવાની ફરજ છે કાકાજીને.
કે ભાઈ ટ્રેક્ટર
અરે પણ ભાઈ, અમે તો હું ઘરે જવાનું છે એટલે માનો કહો જવા દે ટ્રેક્ટર.
એરંડા વાયેલા છે એટલે પૂછવું.
ના ના, વાત સાચી.
હાઈવે લઈને આવ્યો તો.
અલ્યા, વાયેલું છે તો પૂછવું પડે કોક ના ધણી ને, તમે ઈંડો વચ્ચે હેડાળો ના મેળાવે.
હવે ઓને એ બે ઈંડા તૂટ્યા છે, વધારે નહીં તૂટ્યા. એમાં તો મને ડ્રાઈવર ને મારવા આવતો હતો.
અલ્યા, આખી ઓળ. આખી ઓળ ભાઈ નાખી હું.
ઓપડો ઓપડો, એ કાપાજીની ભૂલ છે. ટ્રેક્ટર મૂકું નેકવા જવું તું કઈ કે ઈંડો આમ કહું હોય આ તો
અલ્યા, પણ જો પણ પેલા ઈંડા ભાજી નાખે એ વાળું વાળું ચલાવવું પડે ટ્રેક્ટર વાળા.
ઓપડો, તમે તમારા કાયદેસરનો જે રસ્તો છે ને એ રસ્તો તમે ઉઘાડો કરો કે નેકાવા રાખો કે નકર જતા દાડા કોઈ નેકાવા નહીં દે તમને, હા?
અલ્યા, જીવ કરતા ઓમ પંપાળી પંપાળી મોટા કર્યા હોય ને ઉશેરી ઉશેરી અને ભાજી નાખે ટ્રેક્ટર વાળો, રીતો ચડક ના ચડે?
તમે પંપાળીને મોટા કર્યા હતા ને આ હું કોઈ અંબાલાલ વાઈન જે આય તા આ એ મોટો કર્યો એ મરચો.
અલ્યા, અંબાલાલ હું અંબાલાલ તો આગાહી વાલ વરહાદની.
તાણ અમારો મરચો નહીં હોય તાણ?
ઓપડો ઓપડો.
વાપરો, આ ગલબાજી આયા, વાપરો ઈવાનો બે બે વાતો કોઈ. બે જણા
બોલો તાણ.
હવે બીજું કોઈ કહેવું નહીં. તમારો કાયદેસરનો રસ્તો એ રહ્યો છે નહીં, તમારો રસ્તો જે છે એ તમે ઉઘાડો કરો, એકંતર નેકાવા રાખો, નકર જતા દાડે એ તમે નેકાવા દે નહીં.
નહીં. કશો વાંધો
કાપોજીને તમે રોણમ હેડવા દઈશ એટલું સારું છે, એટલે એની વધારે ડખો ના કરાય.
આ તો મારા મનમાં કોઈ અમારો ઠેઠથી રસ્તો છે એટલે મને તો કઈ ને આવું જ્યાં હતા, મને આગળ કોઈ બીજું કીધું નહીં કોઈ રસ્તો આપણો પેણા છે એવું.
એ રસ્તો તમારો નહીં તો હું કાપાજીને કહી દઉં તો કોક દાડ નેકળે ને તો નેકળવા દેજો.
અલ્યા, પણ જો ના પડે, પણ આપણું વાયેલું હોય તો જોવું પડે કે
હું તમારા ઘેર
એ જોવું.
ના વાયું હોય તો મુવા નીકળતા આપણે ચો ના પાડીએ.
આજીવન, હું તમારા ઘેર હતો પણ તમે કોક રાવણામ ગયેલા હતા, આપણો સો ભત્રીજો એમ કહેતો હતો.
હું બાર ગામ ગયો, બાર ગામ ગયો. એ તો હવે આપણે વાવેતર કરી છે ને તો નેકળવા નહીં દી પછી એમને પડતર પડ્યું તમે ત્યાં નેકળજો, કોઈ કી ના પાડે મને કહેજો તમે તાર.
અલ્યા, પડતર પડી હોય તો કોઈ ના પાડે.
તો પછી
લો, લઈ દોડો મરચો
ચાલો, આવજો.
લે, લે, લે.
અલ્યા, નહીં લેવો મારતો.
લે, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
નહીં લેવો.
લઈ જાઓ, લઈ જાઓ.
મરચો આલો ઈવન નહીં લેવો મારે.
ના, ના, લઈ જાઓ.
અલ્યા, નહીં લેવો મારે હાલ પાછો.
તમે હાથ મિલાવજો.
અલ્યા, મારે નહીં લેવો મરચો, એનો મરચો માં એનો મરચો એનો મરચો નહીં લઈ જાવ તો જ મારે કઢી થા.
આ નહીં લ્યો, આ નહીં લ્યો. આપણે દુકાનમાં લાવી દેજો.
કશો વાંધો નહીં, ના લેવા તો.
હોભળો, હવે ડખો ના કરો, આ વાત પટાવવાની વાત કરો તમે. હવે કોક દાડો તો ખેતર પડી નરવું પડશે, તમે નેકળજો એટલે નેકળવા દે અને તમારો જે રસ્તો તમે ઉઘાડો કરી દો. અને હવે આ ડખા બખા પડી મેળો, મરચો હવે વેણવા દે, લઈ જાવ.
નહીં ના પાડું હોય, તમે તાર વેણી જજો જેટલા.
બે મરચો દૂધથી કોઈ કોઈ ના લઈ જાય આખું ખેતર.
હા, પણ ભૂલ થઈ જાય ભાઈ. માફી માંગુ તમારી ગાભાજી, બીજું તો કશું કહેતો નહીં. જો મારી ભૂલ થઈ ગઈ તો
ભૂલ તમારી બેની છે, એકની ભૂલ નહીં.
રહો તમે.
ભૂલ મારી તો હું તો સ્વીકાર.
બેની ભૂલ છે.
મોજમાં રહો તા આવું થોડું કોક.
બેની ભૂલ છે તો બે મેં વખતે બે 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 હાથ મિલાવજો બીજી વાત ભાઈ. બરોબર. અને હવે એના નેકળવા જાય મરચો એવાનો મૂકું વેણવા તો વેણવા જાય, એનો છોકરો ખાય. તમે ભલા આદમી હોય 10 રૂપિયા માખા થઈ જાય તમારે.
વેણજો જો તમે તાર વેણો, વેણીને જતા રહેજો જો.
ગાભાજી, મૌન રાખો ઈવોનું, મૌન રાખો.
અલ્યા, મોન તો રાખીએ, ચો ના પાડીએ મેં કયો, પણ આ તો સીધા આઈને કે ઓમ સન ત્યામ સન, આવું ચાલે યાર?
આ ઝઘડામાં કોઈ મજા નહીં.
પણ કુના ઝઘડા કરવા એ રહ્યા ઓમ દોડ દોડ કરતા.
હાલો, એ બધું પટી ગયું.
અત્યારે બધું પડતું નાખો.
હવે તમે તારો બોડી અને તમે મરચો વેણી અને જો ઘેરો અમે જઈએ બે જણા, અમારે જવું છે થોડું કોમ છે ઈકણ.
હારું તાણ ગલબાજી.
બરોબર.
હું જો મારો બોરે બોર.
લેડો, આપણે હેડશું.
લે હડો.
લેડો, jay narbheram.